આદિવાસી, જય આદિવાસી. જય જોહાર, જય જોહાર. જય સંવિધાન, જય સંવિધાન. હું ઉત્તમભાઈ એસ વસાવા, આદિવાસી એક્ટિવિસ્ટ. આજે સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં કેવડિયા કોલોની જે બે યુવાનોની હત્યા કરવામાં આવી છે અને એ ખાનગી કંપની દ્વારા જે સંજય તડવી અને એ બે યુવાનોની જે હત્યા કરવામાં આવી છે, તો અમે સમગ્ર સુરત જિલ્લામાંથી આદિવાસી સમાજ એકત્ર થઈને મોટી સંખ્યામાં નવયુવાનો પધાર્યા છે. તો આજે અમે નેત્રંગ ખાતે પહોંચ્યા છે, પરંતુ નેત્રંગમાં પોલીસે અમને રોકવામાં આવ્યા છે, અમને કેવડિયા સુધી પહોંચવા દેવામાં આવ્યા નથી. કેમ કે તમે વિચાર કરો કે અમારા આદિવાસી સમાજના બે યુવાનોને મારી નાખવામાં આવ્યા છે અને આજે કેન્ડલ માર્ચ હતી, આજે અમે શ્રદ્ધાંજલિ આપવા માટે જતા હતા, તો અમે શ્રદ્ધાંજલિ આપવા અમને જવા દેવામાં આવ્યા નથી અને અમને નેત્રંગ ખાતે જ રોકવામાં આવ્યા છે. તો આજે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા છે અને આખા ગુજરાતની અંદર જે યુવાનો છે, એ યુવાનોમાં રોષ, આક્રોશ છે અને આવનારા દિવસોની અંદર જો સરકાર અમારે પોતાના હક અધિકાર માટે અમે લડીએ છીએ અને અમારા પર અન્યાય થતો છે, તો અન્યાયની સામે અમે અમારા યુવાનો અવાજ ઉઠાવતા છે. તો આવનારા દિવસોમાં જો અમારા યુવાનોને આ રીતે ખોટી રીતે મારી નાખવામાં આવતા છે અને સરકાર એનો ન્યાય આપતા નથી, તો આવનારા દિવસોમાં અમારા યુવાનો હવે પેલા શહીદ ભગતસિંહના રસ્તે તો અત્યાર સુધી ચાલ્યા જ છે, પરંતુ અમે બિરસા દાદાના રસ્તે પર આવનારા દિવસો ચાલવાના છે. કેમ કે અમારા લોકો પર અત્યાચાર અને અન્યાય થઈ રહેલો છે, એટલે હવે હદ થઈ ગઈ. અન્યાય સહન કરવાની બી કોઈ હદ હોવી જોઈએ. આ તો આટલી બધી હદ થઈ ગઈ. ખરેખર તાત્કાલિક ધોરણે એક્શન લેવી જોઈતી હતી અને ખાનગી કંપનીના જે એજન્સીવાળા લોકો છે, આ લોકોને તાત્કાલિક ધોરણે એફઆઈઆર કરીને એમને જેલમાં નાખવાના હતા, 302માં દાખલ કરવાના હતા. પરંતુ આજે અમારા યુવાનોને મારી નાખવામાં આવ્યો છે, કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું છે અને આખા ગુજરાતમાંથી ત્યાં લોકો જઈ રહેલા છે, ત્યાં બધી જગ્યાએ આખા ગુજરાતમાંથી ડિટેન કરવામાં આવ્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે. તો અમે ખરેખર સરકારની નિંદા કરીએ છીએ અને પોલીસ મિત્રોને વચ્ચે લાવીને જે સરકાર ખોટી રીતે તાનાશાહી ગુજારી રહેલા છે, અમે તો એવું બી કહેવા માંગીએ છીએ કે બ્રિટિશ સરકાર સારી હતી, અત્યારની ભાજપ સરકાર કરતાં બ્રિટિશ સરકાર સારી હતી કે પોતાનો હક અધિકાર એ લોકો આપતા હતા. અંગ્રેજ સરકારો વખતે પણ જાતિ જનગણના થયેલી છે, પરંતુ આ ભાજપ સરકારમાં જાતિ જનગણના નથી થઈ. એટલે ખરેખર અમે લોકો ધિક્કારીએ છીએ ભાજપ સરકારને અને ભાજપ સરકારમાં બેઠેલા નેતાઓને. અમારા આદિવાસી નેતાઓ ભાજપમાં છે, એટલે પણ ધિક્કારીએ છીએ અમે લોકો કે આદિવાસી પર અત્યાચાર થતા છે અને તમે આદિવાસી નેતાઓ ઊંઘમાં રહેલા છે, તો તમારે રાજીનામા આપી દેવા જોઈએ. આવા નેતાઓ સમાજ માટે કલંક છે. અમે ધિક્કારીએ છીએ આવા નેતાઓને. એટલે આદિવાસી નેતાઓ જે ચૂંટાઈને ગયેલા છે, એવા લોકોને આહવાન કરીએ છીએ કે ભાઈ, તમે આદિવાસી સમાજમાંથી આવો છો અને તમે લોકો અનામત સીટ પર ઇલેક્શન લડો છો, તમારીમાં તાકાત હોય તો સામાન્ય સીટ પર લડીને તમે ધારાસભ્ય કે સંસદ સભ્ય બની શકો. તો અમે તમને આશ્વાસન આપીએ, પરંતુ ના, આદિવાસી સીટને પર તમે લોકો આજે ભાજપ કોંગ્રેસમાંથી ચૂંટાઈને ગયા છે તો આદિવાસી માટે બોલો, તમારું લોહી ઉકળાવો. એટલે હું ઉત્તમભાઈ વસાવા આજે આ દક્ષિણ ગુજરાતમાંથી આ યુવાનો મારા આવ્યા છે, એ મારા યુવાનોને ધન્યવાદ આપું છું. ગુજરાતમાંથી આજે આદિવાસી સમાજના લોકો લડવા માટે બહાર નીકળ્યા છે, બે યુવાનોને ન્યાય આપવા માટે નીકળ્યા છે. જે ડિટેન થયેલા છે તમામ લોકોને, આદિવાસી સમાજના લોકોને અને એસટી, એસસી અને માઇનોરિટી સમાજના લોકોએ પણ સમર્થન આપ્યું છે. આવા લોકોને ધન્યવાદ પાઠવું છું, નમસ્કાર કરું છું, દિલથી સેલ્યુટ કરું છું. અને આવનારા દિવસોમાં અમને અમારો ન્યાય નહીં મળશે તે ભગવાન ધરતીયામાં ભગવાન બિરસા મુંડાના રસ્તો પણ અમને અપનાવતા વાર નહીં લાગે. આટલો સંદેશો હું મારા યુવાનોને પાઠવું છું. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.